હલો દોસ્તો, તો આજ શરૂઆત કરીએ છીએ વિડીયો નંબર ત્રણ, દુનિયાનું સૌથી મોટું રહસ્ય, ભરપૂર ખજાનો ભગવાનનો. આજના વિડીયોનો ટોપિક છે ભરપૂર ખજાનો ભગવાનનો. હવે આ વિડીયો જોતા પહેલાં આગળના બે વિડીયો, દુનિયાનું સૌથી મોટું રહસ્ય ભાગ વન અને ભાગ ટુ, આ બે વિડીયો જોવા જરૂરી છે. એ બે વિડીયો જોયા પછી આ વિડીયો જોશો તો બહુ તમને વધારે આ વિડીયોનો બેનિફિટ થશે. અને આ બંને વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મેં આપેલી છે. તો વધારે ટાઈમ ન લગાડતા આજના ટોપિક ઉપર ચાલુ કરીએ, ભરપૂર ખજાનો ભગવાનનો. હવે આ ટોપિક લેવા પાછળનું કારણ શું? કારણ કે દુનિયાની સમૃદ્ધિ, ભગવાનની સમૃદ્ધિ, વિશ્વની સમૃદ્ધિ આ જોઈએ તો આપણે ઓટોમેટિક સમૃદ્ધ બની શકીએ અને આપણને ખ્યાલ આવે કે આપણે કોના દીકરા છીએ, તો કે ભગવાનના દીકરા છીએ, તો આપણે પણ એટલા જ સમૃદ્ધ છીએ. તો આપણને માનો કે એ વાતનું દુઃખ નહીં થાય. આ વિડીયો સ્ટેપ બાય સ્ટેપ આગળ વધશું, પણ આ વિડીયો જો તમે ડિટેલમાં જોશો તો તમારી સુખ શાંતિમાં વધારો થાય, સમૃદ્ધિમાં વધારો થાય, સફળતામાં વધારો થાય, તમારો દ્રષ્ટિકોણ નવો ખીલશે. તમે જે કાંઈ મેળવવા માગો છો એ આસાનીથી મેળવી શકશો, એવો દ્રષ્ટિકોણ આ વિડીયોના માધ્યમથી ચોક્કસ તમને મળશે. તો ભરપૂર ખજાનો ભગવાનનો. તો આપણે જોયું કે આના બેનિફિટ શું છે, તો હવે પ્રૂફ જોઈ લઈએ કે ભાઈ ભગવાનનો ખજાનો કેટલો મોટો છે. તો મિત્રો, જ્યાં માઇન્ડની લિમિટ પૂરી થઈ જાય એટલો મોટો ખજાનો ભગવાનનો છે. જ્યાં શબ્દો પણ ટૂંકા પડે એટલો મોટો ખજાનો છે ભગવાનનો. જ્યાં આપણી કલ્પના પણ પૂરી થઈ જાય એટલો મોટો ખજાનો છે ભગવાનનો. જ્યાં કોઈ પણ વ્યક્તિ અનુમાન પણ ન લગાડી શકે એટલો મોટો ખજાનો છે ભગવાનનો. મિત્રો, હું ને તમે તો ભગવાનના ખજાના વિશે શું વાત કરીએ, એટલો મોટો ખજાનો ભગવાનનો છે. તો પહેલાં તો આપણે જોઈ લઈએ, એ સ્ટેપ બાય સ્ટેપ શરૂઆત કરીએ છીએ. તો પહેલાં સૌ પ્રથમ પૃથ્વી. તો ભગવાન ભગવાને આપણને આ પૃથ્વી, આપણે જે ગ્રહ ઉપર રહીએ છીએ એ ગ્રહ કેટલો મોટો છે, પૃથ્વી નામનો ગ્રહ. અને આવા તો કહેવાય છે અનંત ગ્રહો છે, આવા તો અનંત બ્રહ્માંડો છે. તો તમે વિચાર તો કરો, આનો રચયિતા કેવડો મોટો હશે. આનો આટલો મોટો ખજાનો છે એની પાસે, તો આનો રચયિતા કેટલો મોટો હશે.
જ્યાં આપણી કલ્પના પણ પહોંચી ન શકે. વાત કરીએ પૃથ્વીની, તો તમે વિચાર કરો કે ભગવાનનો ખજાનો અનંત છે. પૃથ્વીમાં તમે ગમે એટલી માટી ખોદો, ક્યારેય માટી પૂરી નહીં થાય. કદાચ આપણે ઘરે પાંચ છ લોકો કે દસ લોકો કે પચાસ લોકો કે સો લોકો, કદાચ માનો કે આપણા ઘરે પાંચ હજાર લોકો જો મહેમાન આવી ગયા તો આપણો ખજાનો ખૂટી જશે. પણ તમે વિચાર કરો, પૃથ્વીનું પેટાળ કેટલું મોટું છે કે એ પેટાળમાંથી તમે ગમે એટલી માટી કાઢો ક્યારે એનો અંત નહીં આવે. આ ભરપૂર ખજાનો ભગવાનનો નથી તો આ શું છે મિત્રો? એનાથી વિશેષ આ માટીની માનો અંત તો નથી આવતો, ગમે એટલું ખોદો છતાંય. એનાથી આગળની વાત કરું, આ માટીની અંદર મારા વાલાએ કેવા કેવા રસ મધુર ફીટ કર્યા છે. તમે વિચાર કરો, ક્યારેય ક્યારેય પણ તમે એવું જોયું કે માટીની જમીનની અંદર કોઈ પણ પ્રકારના રસના બાટલા ફીટ કર્યા હોય? નથી જોયું. આપણને એમ થાય આ તો ગાંડા જેવી વાત કરે છે, પણ આ ગાંડા જેવી વાત નથી, ડાયા જેવી વાત છે. ઓલરેડી ભગવાને બધા પ્રકારના બાટલા ફીટ કરેલા જ છે. આ જમીનની અંદર તીખો રસ છે, ખાટો રસ છે, મોળો રસ છે, તુરો રસ છે, મીઠો રસ છે, મધુર રસ છે, બરોબર, મોસંબીનો રસ છે, ચંતરાનો છે, કેરીનો છે, સિક્કુનો છે, કેટલા નામ લો, બધા જ પ્રકારના રસ આ માટીની અંદર ભગવાને મૂક્યા છે. અને એ માટીની ખૂબી પણ કેવી, આ ખજાનાની ખૂબી તમે જોવ તો ખરી, વિચાર તો કરો કે આ માટીની અંદર તમે એક બીજ વાવો તો એના અનંત ઘણા ફળ કરી અને ભગવાન આપે છે. તો આ ભરપૂર ખજાનો ભગવાનનો નથી તો આ શું છે મિત્રો? તમે વિચાર તો કરો ક્યારેક કે એક બી વાવ્યું હોય, એક, એના ફળ અનંત. હે, આપણને માનો કે આમ આપ આપ આપણને આશ્ચર્ય થાય કે જમીનની અંદર કંઈ નથી, માટી નથી, અને એની અંદર આપણે એક બીજ વાવીએ છીએ અને એક બીજ અનંત બીજ, અનંત ફ્રૂટ્સ આપે છે. એક તમે દાખલા તરીકે કેરીનું ગોઠલું વાવ્યું હોય તો હજારો કેરીઓ આપે છે. તો આ ભગવાનનો ભરપૂર ખજાનો નથી તો આ બીજું શું છે મિત્રો? આ આ અને તમે વિચાર કરો, એના આધારે તો આપણે જીવીએ છીએ. એ જ રીતે જોઈએ ઉપર આકાશ, તો આકાશ પણ અનંત છે. ક્યારેય આપણે આકાશને માપી ન શકીએ એટલું મોટું આકાશ છે. અને આકાશની અંદર ક્યાંય પણ દાખલા તરીકે કોઈ વસ્તુ આપણને માનો અંત ન આવે, એવું આ આકાશ છે. તમે વિચાર કરો, ઉપર કોઈ વસ્તુ ગોઠવી નથી, છતાં પણ માનો વરસાદ આવે છે. આ ભરપૂર ખજાનો ભગવાનનો નથી તો શું છે મિત્રો? તો આ અનંત આકાશને માપી ન શકીએ, પૃથ્વીને માપી ન શકીએ. અરે યાર, આપણે જેનો પ્રકાશ લઈએ છીએ સૂર્ય, એને પણ માપી ન શકીએ. કહેવાય છે કે આપણે એની નજીક જઈએ ને તો આપણે બળીને ખાખ થઈ જઈએ. નજીક તો દૂરની વાત છે, પણ અમુક એના રેડિયેશનમાં જઈએ તો પણ બળીને ખાખ થઈ જઈએ. તો એટલો માનો સૂર્યનો પ્રકાશ છે, તો આ ભરપૂર ખજાનો ભગવાનનો નથી તો શું છે? બીજી વાત કરીએ, આપણા આપણે જ્યાં રહીએ છીએ એ રાજ્યની અંદર, એ દેશની અંદર કેવી કેવી નદીઓ છે, કેવા કેવા દરિયાઓ છે, અને એ દરિયાઓનું તમે માપ ન કાઢી શકો એવા મોટા દરિયાઓ છે. એ નદીઓનું તમે માપ ન કાઢી શકો એટલી મોટી આ નદીઓ છે. તમે ઘણા બધા પહાડો જોયા હશે, ઘણા બધા પર્વતો જોયા હશે, અને આ પર્વતો, આ પહાડો જેનું તમે માપ ન કાઢી શકો એટલા મોટા હિમાલય જેવા પર્વતો, તો અનંત અનંત છે. આપણે શબ્દ વાપરવો પડે, અનંત છે આ બધી વસ્તુ, અને જેનો કોઈ અંત જ નથી. એટલે તો આજનો આપણે ટોપિક રાખ્યો છે ભરપૂર ખજાનો ભગવાનનો. તમે વિચાર તો કરો, ક્યારેક ક્યારેક માનો કે તમે બસમાં કે ટ્રેનમાં અમુક ફરવા ગયા હોય તો તમે એવા દ્રશ્ય જોયા છે, કેટલી મોટી ખાઈઓ હોય, આપણે કલ્પના પણ ન કરી શકીએ. આપણે જોઈએ જોઈએ તો આપણને ડર લાગી જાય, એટલી મોટી ખાઈઓ હોય છે. તો આ ભરપૂર ખજાનો ભગવાનનો નથી તો શું છે? અને આ ભરપૂર ખજાના ખજાનો ભગવાનનો છે. આ માટીમાંથી રોજ કેટલાય ટન લોકો, અમે અમુક દેશની અંદર હીરા છે તો હીરાઓ કાઢે છે. આ જ માટીની અંદરથી અમુક લોકો સારા સારા પથ્થરો કાઢે છે. આ જ માટીની અંદરથી અમુક જગ્યાએ સોનું નીકળે છે. આ જ માટીની અંદરથી અમુક જગ્યાએ પેટ્રોલ નીકળે છે. આ જ માટીની અંદરથી અમુક જગ્યાએ ડીઝલ નીકળે છે. આ જ માટીની અંદરથી અમુક જગ્યાએ ઝવેરાત નીકળે છે. શા માટે? ભરપૂર ખજાનો ભગવાનનો છે. અનંત વસ્તુ નીકળે છે આ જ માટીમાંથી. આ જ માટીમાંથી ઘણી જગ્યાએ પ્લેટિનિયમ નીકળે છે. તમે વિચાર તો કરો, આ જ માટીના હિસાબે કેટલાય લોકોના ઘર બને છે રોજ. આ જ માટીના હિસાબે કેટલાય લોકોના ઘર ચાલે છે. આ જ માટીના હિસાબે હરરોજ કરોડો ટન અનાજ નીકળે છે. આ જ માટીના હિસાબે હા, કેટ કેટલું પેટ્રોલ નીકળે છે, કેટ કેટલા હીરા નીકળે છે. આ ભરપૂર ખજાનો ભગવાનનો નથી તો શું છે મિત્રો? આ ખજાનો અનંત છે. શું વાત કરું, જ્યાં મારી વાતો પણ ટૂંકી પડે એટલો મોટો ખજાનો છે ભગવાનનો મારા વાલા. અને આ શું કામ આ બધી વાતો આપણે કરીએ છીએ? ઘણીવાર આપણું માઇન્ડ નાનું હોય તો આપણા સ્વપ્ન પણ નાના હોય અને આપણને એમ થાય કેમ મારા સ્વપ્ન પૂરા થાય. પણ તમે વિચાર તો કરો મારા વાલા કે આખી દુનિયાનું પોષણ કરનારો મારો ભગવાન એ આખી દુનિયાનું કીડીને કણને હાથીને મણ આપે છે, તો તમારું મારું પોષણ નહીં કરે? તો મિત્રો, જીવનમાં ગમે એટલા પ્રોબ્લેમ આવે, ગમે એટલી તકલીફ આવે, પણ જો આપણે વિચારશું કે આપણી ઉપર ભગવાન છે, આપણી ઉપર કોઈ એવી દિવ્ય શક્તિ છે, આપણી રક્ષા કરી રહી છે, આપણું પોષણ કરી રહી છે, તો સોએ સો ટકા આપણે ટેન્શન મુક્ત થઈ શકશો. આપણા મગજની અંદર ટેન્શન, તણાવ દૂર થશે અને શાંતિ ઓટોમેટિક આપણા હૃદયની અંદર આવશે. તો તમે વિચાર તો કરો, રોજ કેટલાય લોકોને નવી નવી નોકરી મળે છે, કેટલાય લોકોના નવા સ્વપ્ન પૂરા થાય છે, કેટલાય લોકોના નવા બિઝનેસ ચાલુ થાય છે. રોજ કરોડો અરબો રૂપિયા એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. રોજ કેટલાય લોકોને માનો નવી ગાડી આવે છે, રોજ કેટલાય લોકોનું નવું ઘર આવે છે. તમે વિચાર તો કરો આ પૃથ્વીની ભરપૂરતા, ભગવાનની ભરપૂરતા કે રોજ કેટલાય લોકો ખુશ થાય છે. હવે જો આ બધા લોકોની જરૂરિયાતો પૂરી થતી હોય તો મારી તમારી જરૂરિયાત તો એક દરિયા સામે જઈએ અને આપણે ચમચી લઈને જઈએ ને એટલી જરૂરિયાત છે. પણ મિત્રો, આપણી જરૂરિયાતો પૂરી નથી થતી, એનું કારણ છે આપણા માઇન્ડની અંદર બ્લોકેજ છે. બાકી ભગવાને તો બધી વસ્તુ ભરપૂર બનાવી છે. તમે ભરપૂર આનંદ માણો, ભરપૂર સુખ માણો, ભરપૂર શાંતિ માણો, ભરપૂર ખુશી માણો અને અંદરની અંદર ભગવાનના દિવ્ય પ્રેમનો અહેસાસ કરો. એના માટે તો ભગવાને આ સૃષ્ટિ બનાવી છે. આ ભરપૂર ખજાનો ભગવાને તમારા અને મારા માટે બનાવ્યો છે. છતાંય આપણે ટેન્શનમાં રહીએ છીએ, તણાવમાં રહીએ છીએ, દુઃખી રહીએ છીએ અને સતત આપણે જીવવાની તૈયારી કરીએ છીએ. સતત આપણે જીવવાની તૈયારી કરીએ છીએ.
જીવતા નથી, આનંદ નથી માણતા, તો મિત્રો એક જ વસ્તુ કહું કે આજથી જીવવાનું ચાલુ કરો અને આ ભગવાનનો ખજાનો માણવાનું ચાલુ કરો. આપણા માટે જ ભગવાને આ ખજાનો બનાવ્યો છે. અને છતાં પણ જો તમે તમારી લાઈફની અંદર ક્યાંય અટકતા હોય તો મારો ફ્રી સેલ્ફ અવેરનેસ કોર્સ છે, એ આ વિડીયોની નીચે લિંક આપેલી છે, એની અંદર જોડાજો. તમે ભરપૂર આનંદ નથી માણી શકતા તો તમે ક્યાં અટકો છો એ તમને સો ટકા જાણવા મળશે. અને આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. મળીએ વીડિયો મળીએ મિત્રો નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. Okay, thank you.